પગ પરમાણે વહુને કડલા લઈ આવજો.
એ પગલે પરમાણે મને કડલા આવો.
પગ પરમાણે વહુને કડલા લઈ આવજો. તાંબિયો એ હિરલે જડાવો દેરીડા મારા. તો બારણ આવી મારવાડ દેશ.
એ ભૂમિઓને ઈરલે જડાવો રસિયા મારા. ઉડે બારણ આવી મારવાડા.
પરમાણે વહુને આરલો લઈ આવજો. લોક પરમાણે વહુને આરલો લઈ આવજો. યો પારલાને હિરલે જડાવો દેરીડા મારા. પાતળિયા મારા. તો બારણ આવી મારવાડ દેશ.
આ હાર ને કટલા ને બધું લઈ લીધું, લેતા આવીશું, બરોબર?
હા, જાઓ, હું લાપસી બનાવું.
આ લાપસી અદલ બદલ મૂકી રાખો, હમણાં હોન તેડીને આવી ગયો.
આપણે ત્યાં જાજુ બોલતા નહીં કે પાછા આવશો. શું કે દસ રૂપિયા લેતા લેતા પહોંચ્યા કે લાવ્યા.
અહીં આપી દેવું.
હારું, જાઓ.
ભલે રતનભાઈ, ચાલો આપણે આણવા તેડી આવીએ.
અરે ભાઈ રતન, પોકરણગઢના રાજા આવે છે. ઘડીક વાર આપણે અવળું કરીને ઊભા રહી, કેમ કે અજમલ રાજા પેટના વાંજ્યા છે. જો એના સુકન લઈ આપણા દીકરાના આંગણા તેડવા જઈ તો આપણો ગગો પણ હાથ જન્મ વાંજ્યો રહે. તો અજમલ રાજાને વંટી જવા દઈ, પછી આપણે જઈ. ઘડીક ઊભો રે ભાઈ.
અરે પ્રધાનજી, પેલા રાયકા ભાઈઓ કોઈ સારા કામે જતા હોય એવું લાગે. આપણને જોઈને શા માટે અવળું બોલતા હતા એની તમે ખાતરી કરો.
એ રાણલાની ભેટ તમારી સાથે રાખ્યા ભાઈ, રાણલાની ભેટ તમારી સાથે. એ ભીડી બાકસ તમારી સાથે રાખ્યા ભાઈ, ભીડી બાકસ તમારી સાથે. અરે રાયકા ભાઈઓ, બધી વસ્તુ હોવા છતાં શું બોલો છો?
અરે પ્રધાનજી, સાચું અને સત્ય કહીશું તો તમારા મહારાજાને રીસ નહીં ચડે ને. જય અને તમારા મહારાજાને પૂછતા હો પ્રધાનજી.
અરે બહુ સારું રાયકા ભાઈ. અરે મહારાજા, રાયકા ભાઈઓ જણાવે છે, જો સાચું અને સત્ય કહેશું તો આપણા મહારાજાને રિશ્તો નહીં સડે ને.
અરે હા પ્રધાનજી, રાયકાભાઈને જઈને કહો કે સાચી અને સત્ય વાત ન કહું તો તમને શિવ શંકર ભગવાનના સોગંદ.
અરે બહુ સારું મહારાજા. અરે રાયકા ભાઈઓ, મહારાજા કહે છે, જો સાચું અને સત્ય ન કહો ને તો તમને તમારા શિવ શંકર ભગવાનના સોગંદ છે.
અરે પ્રધાનજી, તમે સોગન આપી આજ અમને બંધી લીધા પ્રધાનજી. તો સાંભળો પ્રધાનજી, આપના મહારાજા એ પેટના વાંજ્યા છે પ્રધાનજી. જો એમના સુકન લઈ અમે અમારા ગગાના આંગલા તેડવા જઈએ પ્રધાનજી, તો અમારો ગગો પણ સાત ભવ વાંજ્યો રે પ્રધાનજી, સાત ભવ વાંજ્યો રે. જઈને કહો તમારા મહારાજાને.
અરે બહુ સારું રાયકા ભાઈઓ. અરે મહારાજા, રાયકા ભાઈઓ જણાવે છે કે આપણા મહારાજા છે પેટના વાંજિયા છે, જો એના સુકન લઈ જાય અમારા ગગાના ઓના આણા તેડવા તો અમારો ગગો હાવ હાથ બહુ વાંજિયો રે. માટે મહારાજા આવું મને રાયકાભાઈ જણાવે છે.
અરે રાયકાભાઈને કદાચ ખબર નહીં હોય, તેમને જઈને કહો કે અમારા મહારાજાને લાલતા લક્ષ્મી સગુણા ત્રણ ત્રણ દીકરીઓ હોવા છતાં કેવી રીતે વાંજ્યો અવતાર કહેવાય?
અરે બહુ સારું મહારાજા. રાયકા ભાઈઓ, આપણા મહારાજાને તો લાસા લક્ષ્મી સગુણા ત્રણ ત્રણ દીકરી છે, તો કેવી રીતે વાંજ્યો અવતાર કહેવાય?
અરે પ્રધાનજી, મહારાજા તો નો સમજ્યા, પણ તમે પણ નો સમજ્યા. અરે પ્રધાનજી, દીકરી તો પારકા ઘરની આસ કહેવાય પ્રધાનજી. આજ સાસરે વળાવો તો કાલ પોત પોતાના સાસરે ચાલી જશે પ્રધાનજી. પાછળથી આપણું રાજ કોણ ચલાવશે? બાડો બોબડો લૂલો જો લંગડો પુત્ર આપણા મહારાજાને હોય પ્રધાનજી તો રાજ ચાલે, નકર એક દિવસ આપણા પોકરણ ગઢના રાજને તાળા દેવાનો વારો આવે પ્રધાનજી. જઈને કહો આપણા મહારાજાને પ્રધાનજી, જઈને કહો.
અરે બહુ સારું રાયકા ભાઈઓ. અરે મહારાજા, રાયકા ભાઈઓ કહે છે દીકરી છે તો પારકા ઘરની આસ કહેવાય. આજ પરણાવો કાલ પોત પોતાના સાસરે ચાલી જાય, પાછળથી આ રૂડું રાજ્ય કોણ ચલાવે? જો બાડો બબડો લુમડો પુત્ર હોય ને મહારાજા તો આ રાજ ચાલે, નકર એક દિન સમય આ રાજને તાળા દેવા પડે મહારાજા.
અરે હા પ્રધાનજી, રાયકાભાઈની પણ કેવી વાત સત્ય છે. તેમને જઈને કહો કે આજે જો તમને માતા સુકન થયા હોય તો કાલ સવારના સૂર્ય ઉગતા સવરા સુકનને તમારા ગગાને હોના આણા તેડી આવો.
અરે બહુ સારું મહારાજા. અરે રાયકા ભાઈઓ,
હા પ્રધાનજી,
જો આજે તમને માથા સુકન થયા હોય ને તો કાલના સૂર્ય ઉગતા સૌરા સુકન લઈ તમારા ગગાના વહુના આણા તેડી આવો.
હા બહુ સારું પ્રધાનજી. અરે ભાઈ રતન, તો ચાલ અત્યારે આપણા ઘર તરફ ચાલતા જઈએ. ચાલનો સૂર્ય ઉગતા આપણે આપણા ગગાના આણા તેડવા જઈશું ભાઈ. તો ચાલો અત્યારે આપણે ઘર તરફ ચાલતા જઈએ.
અરે પ્રધાનજી,
હા મહારાજા,
અરે આ વાંઝિયા મેણા મારાથી સહન નથી થતા, માટે તમે રાજમાંથી તમારા રાજ માતાને બોલાવો.
બહુ સારું. આજે પોતાની બોલાવે માતાજી આવે, આવો તમે રાજ.